દાંતાના હડાદમાં એક યુવક પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવાની ઘટના ઘટી કે જેના કારણે ગામ આખું હલી ગયું. જો કે આ ઘટનાને લઈને કેટલીક અફવાઓ ઉડી કે જેમાં પોલીસ પર સવાલો ઊભા થયા, ત્યારે આ મામલે પોલીસને ખુલાસો કરવાની જરૂર પડી. પોલીસે શું ખુલાસો કર્યો અને શું હતો સમગ્ર મામલો, જાણીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. દાંતાના હડાદમાં બે યુવકે બીજા યુવક પર સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. તેને જંગલમાં લઈ જઈને તેના પર દુષ્કર્મ આચર્યું હતું અને તેને ધમકી પણ આપી હતી કે તે આ વિશે કોઈને ના કહે, પરંતુ યુવકે હિંમત દાખવીને બધાને આ મામલે જાણ કરી હતી. જે બાદ ગામ લોકોએ આરોપી પર કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે રેલી કાઢી હતી અને પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવી હતી. જે બાદ એવી અફવાઓ ઉડી હતી કે પોલીસે આ મામલે પહેલા અરજી લીધી, એફઆઈઆર ન નોંધી, જેને લઈને પોલીસે ખુલાસો આપ્યો છે. સાંભળો પોલીસે આ મુદ્દે શું કહ્યું.
હડાદ પોલીસ સ્ટેશનની અંદર એક એફઆઈઆર લેવામાં આવી છે કે જેમાં આઈપીસી થ્રી સેવન્ટી સેવન હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આઈપીસી થ્રી સેવન્ટી સેવન એટલે કે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની એક એફઆઈઆર આજે પોલીસે લીધેલી છે. હું આની અંદર આપ સર્વને મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે કેટલાક ટીખળખોરો અને કેટલાક સોશિયલ મીડિયામાં ટ્વિટર ઉપર ટ્વીટ કરીને એવી માહિતી પ્રસારિત કરી રહ્યા છે કે આ બાબતમાં પોલીસે પહેલા અરજી લીધી અને ત્યારબાદ જે છે એ પોલીસે એફઆઈઆર લીધી. આ વસ્તુ તદ્દન ખોટી છે. હું આપ લોકોને જણાવવા માંગુ છું કે આજ દિન સુધી પોલીસે આવી કોઈ પણ અરજી મળેલી નથી કે પોલીસે સ્વીકારી નથી. પોલીસે આની ડાયરેક્ટ એફઆઈઆર લીધી છે. તેનાથી બી આગળ વધીને પોલીસે આની અંદર પ્રોએક્ટિવ રોલ ભજવ્યો છે. પોલીસે સામેથી વિક્ટીમ જે છે તેના પિતાનો કોન્ટેક્ટ કર્યો છે, તેના પિતાને સવારથી સમજાવી અને ખૂબ એમને પ્રોત્સાહિત કરી અને પોલીસે આજે બપોર સુધીમાં એફઆઈઆર લીધી છે. આ પોલીસની પ્રોએક્ટિવ કામગીરી છે. ન ગણ્યા સમયમાં જ પોલીસે આ તમામ આરોપીઓને પકડી બી લીધા છે અને હજી પોલીસ આની અંદર જે છે એ ખૂબ ઊંડાણપૂર્વક કાર્યવાહી કરી અને બીજા કોઈ પણ આરોપી હશે, એ કોઈ પણ ધર્મના હોય, કોઈ પણ જાતિના હોય, એ તમામે તમામની વિરુદ્ધ રેકોર્ડ સમયની અંદર ચાર્જશીટ કરશે, જેથી કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા મળે. આ સિવાય હું આપ લોકોના માધ્યમથી જણાવવા માંગીશ કે કેટલાક ટીખળખોરો આની અંદર એવું બી ખોટી મિસઇન્ફોર્મેશન ફેલાવી રહ્યા છે કે જે વિક્ટીમ છે તેણે કોઈ ડ્રામાની અંદર કે કોઈ જગ્યાએ બજરંગબલી ભગવાનનું કોસ્ચ્યુમ પહેર્યો હતો, જેથી કરી અને તેની સાથે આવું કૃત્ય થયેલું છે. આ વાત બી બિલકુલ જૂઠી છે, બિલકુલ ખોટી છે. અમે ખુદે ફરિયાદીના પિતાનો અને ફરિયાદીનો કોન્ટેક્ટ કરેલો છે. આવી કોઈ ઘટના આવી કોઈ ઘટના ધ્યાન ઉપર આવેલી નથી. આ સિવાય કેટલાક લોકો એને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની સાથે બી જોડી રહ્યા છે. અમે લોકોએ તેમાં બી તપાસ કરી છે, ખૂબ ઊંડાણપૂર્વક જવાબ લીધા છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને, બજરંગબલીના કોસ્ચ્યુમને, અરજીને, આ બધી વસ્તુઓ તદ્દન જ ઉપજાવી કાઢેલી ઘટના છે.
ઘણા લોકો જે છે એ આની અંદર વિડીયો શેર કરી રહ્યા છે કે જેની અંદર જે છે લોકોની રેલી નીકળી રહી છે. એ વાત સાચી છે કે લોકોની રેલી નીકળી છે, પરંતુ એ જે રેલી છે એ એટલા માટે છે કે આ હિન્દુ અને મુસ્લિમ વચ્ચેનું હોય, પરંતુ આ કોઈ કાસ્ટ વચ્ચેનું નથી. તમામે તમામ ધર્મના લોકો, તમામે તમામ સંપ્રદાયના લોકો એક છે અને કહેવા માંગે છે કે આવા લોકો કે જે આવું ખરાબ કૃત્ય કરે છે એને કડકમાં કડક સજા મળે એના માટેનું છે. પરંતુ આને અલગ રીતે જો કોઈ પણ વ્યક્તિ મીડિયા ઉપર, સોશિયલ મીડિયા ઉપર, ઇલેક્ટ્રોનિક્સ મીડિયા કે પ્રિન્ટ મીડિયા ઉપર ખોટી ઇન્ફોર્મેશન કે એને ફેલાવશે તો અમે પોલીસ એના ઉપર પણ કાર્યવાહી કરીશું. જો એની પાસે કોઈ સબૂત હોય તો પ્લીઝ એ અમને આપે. જો અમારા કોઈ પોલીસે એની અંદર તાત્કાલિક એફઆઈઆર દાખલ ના કરેલી હોય અને અરજી લીધેલી હોય એવું એ પ્રસ્થાપિત કરશે તો અમે અમારા પોલીસ ઉપર બી કડકમાં કડક શિક્ષાત્મક પગલાં ભરીશું. પરંતુ મારી આપ સર્વને અપીલ છે કે આપ લોકો જે છે આમાં મિસઇન્ફોર્મેશન કોઈ ના ફેલાવશે.
ત્યારે હવે આ બાબતે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.